હલો. હલો.
આદેશ.
હલો.
એ આદેશ આદેશ ભગવાન.
જી, બોલો બોલો.
વસંતભાઈ બોલે.
હા.
હવે મારે આપા ગીગાને થોડીક માહિતી આપવી છે ભગવાન.
જી, કોણ બોલો છો?
હું હવે આપા ગીગાને ટેલો છું, અત્યારે બાવો બની ગયો ભગવાન.
હા, બાકી આવી કે 250 વર્ષ થયા તો પછી જીવો છો?
હા ભગવાન, હવે આ વિજય ભગત તમે કેમ ટેલવાન મારી મારીને કાઢેલા છે.
તમને માર્યા હતા?
અરે અમને મારે આપણે મારે એક હવે એક હું તમને કહું, તમને પૂરો માહિતી આપું.
હા.
મારે ઓલા ભાઈ મગનભાઈ નું કામ છે.
મગનભાઈ કોણ?
મગનભાઈ નથી સતાધાર રહેતા, ઓલા લુહાણા છે જાંબુડીના.
ઈ હું નથી ઓળખતો ભાઈ.
મગનભાઈ બિચારા અપંગ ને લુલા લંગડાની સેવા કરતા, દવા દારૂ કરતા.
હા.
એટલે એને હું એ મારો પુરાવો છે. મને મારી મારીને મારા મોઢામાં દાંતે પાડી નાખ્યા, મને દવાખાને લઈ ગયેલા.
હા.
અને સાતમી પેઢી સુધી ઓલા હરિજન બિચારા હરિજનનું હટ કાઢી નાખ્યા. હરિજન છે ને, હરિજન સેવા કરતા હતા, 7 પેઢી છે આ.
હા.
અહીંયા ભઠ્ઠીએ રહે છે, ભઠ્ઠીએ.
હા.
એટલે હું જરાક બોલવામાં થથરાવ છું, પણ હું ત્યાં આવું ને તમને પાકી માહિતી દઉં ભગવાન. હું અટાણે અહીં રહું તળાજા બાજુ છું.
બરાબર.
હવે હું એક આશ્રમ છે બાંધીને બેઠ.
તમને કોણે માર્યા હતા? કોણે?
હે,
તમને કોણે માર્યા હતા?
હમણે મારેલા છે વિજય ભગતે મારેલા છે. એનો માણસ છે એક ડાયો કરીને છે, ભોજવાડીનો મુખી છે.
હા. હા.
અને એને મારી મારી ખટપટ કરીને કાઢ્યા. અને હજી છમસા વિજય ભગતના અંદર છે, હજી 2-3 છે. એને હું બધાને ઓળખું છું.
બરાબર.
હા, પણ હવે હરુભરું આપણે હરુભરું થાવ તો ભગવાન, તો તમને સારી માહિતી મળે ભગવાન.
હા, તો આવજો અમરેલી.
અમરેલી. હવે આ મગન શેઠ ને તમે જાંબુડીના મગન શેઠ ને એક નંબર લઈ દો ને ભગવાન.
જાંબુડીના મગન શેઠ.
હા, મગનભાઈ, મગન શેઠ થી ઓળખાય છે અને એ લુહાણા છે.
હા.
એ જીવરાજ બાપુ વખતના બિચારા સેવા કરતા હતા.
બરાબર.
ગીરમાં અમે કોઈ પણ કેળવા ગોવાળિયા ગીરમાં કે સેવા કરતા હોય, બીમાર પડ્યા હોય ને, તો એ મગન શેઠ બિચારા દવાખાને લઈ જતા.
હા. બરાબર.
એ જીવરાજ બાપુ એ કામ એને સોંપેલું.
હા.
અને દૂધ દહીં આ તો હવે વેચવા માંડ્યા, નકર આશ્રમનું કોઈ દી વેચતા નહીં.
હા.
અને મોટો ખટપટી હરદાન ગઢવી છે ને, હરદાન ગઢવી છે ગૌશાળામાં.
એ ખટપટ કરી કરીને બધાને કાઢેલા છે.
હા.
અને એક અંદર છે વિજય ભગત પાસે નાગલો કરીને છે,
હા.
એ નાગલો એ બહુ ખટપટી છે, મારી મારી કાઢ્યા, દાંતે પાડી નાખે. અને મને સાપેડા દાખલ કર્યો હતો.
સાપડા.
આ મગન શેઠ છે ને, એ બિચારા મને દવાખાને લઈ ગયા હતા ભગવાન.
હા. બરાબર.
અને મારી મારી અને ત્યાં પોલીસ ચોકી કરી નાખી છે. ત્યાં વિજય ભગત આવ્યા પછી અમારે હાજરીમાં વિજય ભગત આવેલા, અમે સેવા કરેલી.
હા.
અમને ક્યાંય શાંતિથી ભગવાન સેવા કરવા નથી દીધી. બધી જો જ્યાં જોવો ત્યાં વાડીઓમાં, ગીરમાં, અંદર દૂધની ઓયડીમાં બધે ફેરવી લીધા, પણ શાંતિથી સેવા ન કરવા દીધી. છેલ્લે છેલ્લે મારી મારીને કાઢ્યા.
હા.
અને પોલીસ વાળા ત્યાં નોકરી કરતા હતા ને, ત્યાં બે જણા છે.
હા. હા.
હવે અટાણે હોય કે ન હોય, રિટાયર થઈ ગયેલા છે. અને એક વિજય ભગત ફોન કરે ને
હા.
એટલે પોલીસ વાળા આવે, એટલે ગઢવીભાઈ કરીને પોલીસ વાળો છે,
હા.
એ રાતના પકડીને પૂરી દે બરાબર પોલીસ સ્ટેશને.
હા.
અને એક પોપટભાઈ કરીને છે જમાદાર, એ ખાસ ગંજેરી છે અને એ વિજય ભગતનો ખાસ માણસ, અને કેલવાનું માર્યા બહુ.
હા.
અને સવારે એ છોડી મૂકે.
બરાબર, રાતે પૂરી દેવાના મારીને.
હા, અને સવારે છોડી મૂકે એટલે કે હે સતાધાર જાતો નહીં એવું કહી દીધું લ્યો ને.
બરાબર.
હવે અમે મા બાપ નથી કહેતા ઘર બાર છોડા લીધા પ્રભુ ઠાકોરના સહારા, તો અમે ક્યાં જઈએ ભગવાન?
હા હા.
અમારી કોઈ ગલતી હોય, કોઈ ભૂલ હોય, મારે તો ચૂંટણી કાર્ડ ભગવાન ન્યાનું છે હો.
હા.
હા, આધાર કાર્ડ મારે સત્તાધારનું છે. અમને કોઈ દી શાંતિથી રોટલો ખાવાય નથી દીધો. સરકારી નથી કહેતા કે સરકારી જમીન મળે ને આપણે મકાનની, એ મકાનની જમીન બમીન કાંઈ એ મકાની ન મળ્યું કાંઈ નહીં.
હા.
તો એ સમયમાં લાલો સરપંચ હતો જાંબુડીનો, પટેલ છે.
બરાબર.
હા, અને મારી મારી કાઢ્યા બહુ ભગવાન. અમારી કઈ ગલતી કઈ ભૂલ હોય તો એમ થાય બરાબર ભૂલ છે.
બરાબર.
હા, એટલે થોડીક મારે થોડીક માહિતી દેવી. હાથ પેઢી છે ભગવાન, એ હરિજન લોકો
ઈ તો બધા તો છે ને, મારે હમણાં ક્યાંય મારી વૈજા હે, એને બધાને પડતા મૂકો, કેમ કે ઈ તો એની છેડે ગયા છે.
હાથ પેઢી છે સેવા કરે રામ. હાજી
એને તો પાછા મકાન બનાવી દીધા ને ઓલી બાજુ.
હાજી. હા, જાંબુડી બનાવી દીધી ઓલા છે.
હા, એટલે ઈ તો અમારે નકટી નાવ છે ને, 5 રૂપિયા હાટું થઈને આ જગ્યા મૂકીને વિયા ગયા, એના બાપને ત્યાં પાલણને મૂકીને વિયા ગયા હોય તો એના બાપને કે એની માને મૂકી દેતા ને કે વાર ન લાગે, બરાબર?
હાજી હાજી.
એટલે એને હલકી નાવને એક બાજુ રાખો.
હાજી
આપણે આ જે વાત હાલે છે ને એમાં જે થવા માહિતી હોય એ મને આપજો, બરાબર?
હાજી.
બાકી નાલાયકોમાં મને રસાઈ નથી.
હાજી હાજી હાજી.
અને આવો અમરેલી મળીએ.
હા હાજી. એક આ મગન શેઠ ને કોઈક જાંબુડીમાં ઓલો ભાઈ ઓલા મા દીકરો બે છે, એ પથારો કરીને પાથરે છે ને, એને છોકરાને કયો ને એટલે મને લગભગ સત્તાધારમાં મારું નામ દ્યો એટલે મને નાના છોકરા ઓળખે ભગવાન, એવી સેવા કરેલી હો રામ.
હા. હું નામ પણ તમારું?
અમારું નામ પરબત.
પરબતભાઈ.
હા જી.
બરાબર. હા,
અને મગન શેઠના નંબર જોવે છે રામ.
હું ગોતી દઉં હાલો.
હા, અને મારો એ પુરાવો જો હરુભરું થઈ જાય ને તો હું ની મગનભાઈ બે આવીને હું બોલું અને મગનભાઈ પુરાવો થાય ભગવાન.
હા, બરાબર છે.
સનાતન સત્યની જય બોલે છે રામ.
કાંઈ વાંધો નહીં, હાલો હું તમારા માટે એટલી મહેનત કરી લઉં છું.
હા હાજી હાજી. મેં એમ તો એક બે ફરે એમ બે દિવસે ફોન કર્યા, પણ આ નંબરમાંથી મને એવો વિચાર આવ્યો ત્યાં ફોન લાગી ગયો રામ.
પછી કાંઈ વાંધો નહીં, હાલો હું નંબર ગોતી દઉં છું તમને, પછી આવો મને મળ્યો. હો, એ રાધે રાધે.
હા હાજી હાજી, આદેશ આદેશ. અત્યારે અમે.